કરજણ તાલુકાના સાપા ગામની સીમમાંથી હાઈવે ઉપર દારૂ ભરેલી ટ્રકને વડોદરા જિલ્લા એલસીબીએ બાતમીના આધારે ઝડપી પાડી હતી.
રાજસ્થાની ડ્રાઈવર અશોકકુમાર ભગવાનદાસ રામજી બિશ્નોઈ નામનો ટ્રક ચાલક ટ્રકમાં દારૂની પેટીઓ નંગ પાંચસો એકત્રીસ ભરીને સુરત તરફથી અમદાવાદ જઈ રહ્યો હતો. આ દરમિયાન તે ભારતમાલા હાઈવે પરથી વડોદરા થઈને અમદાવાદ જવાનો હતો, જે અંગેની ચોક્કસ બાતમી વડોદરા જિલ્લા એલસીબીને મળતા જિલ્લા એલસીબી પોલીસ ટીમે હાઈવે ઉપર વોચમાં ગોઠવાઈ ગઈ હતી. આ દરમિયાન બાતમીવાળી આઈસર ટ્રક આવી પહોંચતા પોલીસે ટ્રક ચાલકને ઊભો રાખ્યો હતો. ટ્રક ઊભી રાખતા જ પોલીસે તેને કોર્ડન કરીને તપાસ હાથ ધરી હતી. તપાસમાં આઈસર ટેમ્પામાં પાંચસો એકત્રીસ જેટલી દારૂની પેટીઓ મળી આવી હતી, જે પોલીસે રૂપિયા બાવીસ લાખની કિંમતનો દારૂનો જથ્થો તથા ટ્રક તેમજ મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ટ્રક ચાલકની અટકાયત કરી હતી. આ બનાવ સંદર્ભે પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ માટે કરજણ પોલીસને સોંપવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે.